ભારતની સરહદોની ચીનની અવરચંડાઈ યથાવત છે. અરુણાચલ પ્રદેશની સરહદની નજીક ચીન એક વિશાળ બાંધ બનાવી રહ્યું છે, જેને લઈને ખુદ ભાજપના જ એક ધારાસભ્ય નિનોંગ ઇરિંગ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ચીન આંતરરાષ્ટ્રીય સરહદ નજીક મેડોગમાં યરલુંગ ત્સાંગપો નદી પર સાઠ હજાર મેગાવોટ વિદ્યુત ઉત્પાદન ક્ષમતાવાળો આ વિશાળ ડેમ બનાવી રહ્યું છે. ત્સાંગપો નદીને અરુણાચલ પ્રદેશમાં સિયાંગ અને આસામમાં બ્રહ્મપુત્ર નદી તરીકે ઓળખવામાં આવે છે. આ નદીનો મુખ્ય પ્રવાહ બંગાળની ખાડીમાં ભળે તે પહેલા બાંગ્લાદેશમાં પ્રવેશ કરે છે અને તેને જમુના તરીકે પણ ઓળખવામાં આવે છે. એવામાં જો ચીન દ્વારા આ ડેમ બનાવવામાં આવે તો તેની અસર ભારતના અનેક વિસ્તારોમાં થઈ શકે છે અને પૂરની સ્થિતિ પેદા થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.